ધોરણ ચાર, વિષય હિન્દી. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે ધોરણ ચારમાં વિષય હિન્દીનો અભ્યાસ કરીશું, તો ચાલો જોઈએ. આજે આપણે હિન્દીમાં એકમ દો બઢતે કદમ વિશે સમજ મેળવીશું. એકમ દો બઢતે કદમ, તો ચાલો જોઈએ. આપણે અગાઉના વિડીયોમાં યહ અને વહ વિશે સમજ મેળવી હતી. યહ અને વહ. યહ યહ એટલે આ ને વહ એટલે પેલું. જે વસ્તુ આપણી નજીક હોય તેના માટે આપણે યહ વાપરીએ અને જે વસ્તુ દૂર હોય તો તેના માટે આપણે વહ વાપરીએ છીએ. તો આજે આપણે અભ્યાસ ત્રણ યહ હે યે હે વિશે સમજ મેળવીશું. યહ હે આ છે, યે હે આ છે. યહ એક વચન, યહ કોના માટે વપરાય? એક વચન. અને યે બહુવચન. नज़दीक की एक वस्तु या प्राणी के लिए यह और एक से अधिक वस्तुओं या प्राणियों के लिए ये का प्रयोग होता है. નજીકની એક વસ્તુ કે પ્રાણી માટે યહ વપરાય અને એક કરતાં વધારે વસ્તુઓ કે પ્રાણીઓ માટે યેનો ઉપયોગ થાય છે. આમ જ્યારે કોઈ વસ્તુ એક જ હોય ત્યારે આપણે શાનો ઉપયોગ કરીશું? યહનો. અને એક કરતાં વધારે એટલે કે બહુવચન હોય ત્યારે આપણે યેનો ઉપયોગ કરીશું. યહ અને યે. આપણે થોડા ઉદાહરણ જોઈ લઈશું. પઢીએ ઓર સમજીએ, વાંચો અને સમજો. યહ લડકા હે. છોકરો કેટલા છે? એક જ છે, તેથી શું આવશે? યહ લડકા હે, આ છોકરો છે. અહીં ચિત્રમાં બે છોકરા છે, તો શું કહીશું? યે લડકે હે, આ છોકરાઓ છે. આમ જ્યાં એક જ હોય ત્યાં યહ આવશે અને એક કરતાં વધારે હોય ત્યાં યેનો ઉપયોગ થશે. યહ લડકા હે, યે લડકે હે. યહ હાથી હે. અહીં એક જ હાથી છે, તેથી યહનો ઉપયોગ થાય. આ હાથી છે, યે હાથી હે. અહીં ત્રણ હાથી છે, તેથી યેનો ઉપયોગ થશે. યે હાથી હે, આ હાથીઓ છે. યહ હાથી હે, યે હાથી હે.
યહ લડકી હૈ. આ છોકરી છે. યે લડકિયા હૈ. આ છોકરીઓ છે. આમ એક જ માટે યહ અને એક કરતાં માટે યેનો ઉપયોગ થાય છે. યહ માલા હૈ. આ માળા છે. યે માલાએ હૈ. આ માળાઓ છે. યહ પુસ્તક હૈ. આ પુસ્તક છે. યે પુસ્તકે હૈ. આ પુસ્તકો છે. આમ એક જ વસ્તુ માટે યહ અને એક કરતાં વધારે વસ્તુ હોય ત્યારે યેનો ઉપયોગ થાય છે. ચિત્ર દેખકર ખાલી જગ્યા में યહ યા યે શબ્દ લીખીએ. ચિત્ર જોઈને ખાલી જગ્યામાં યહ અને યે શબ્દ લખો. જો જ્યાં એક જ હોય ત્યાં આપણે યહ લખીશું અને એક કરતાં વધારે હશે ત્યાં આપણે યે લખીશું. અહીં પહેલાં ચિત્રમાં કેટલા પોપટ છે? એક જ છે, તેથી તેમાં શું આવશે? યહ ટોટા હે. યહ ટોટા હે. ત્યારબાદ બાજુના ચિત્રમાં ત્રણ પોપટ દેખાય છે, તો ત્યાં શું આવશે? યે. યે ટોટે હે. યે ટોટે હે. ત્યારબાદ કેટલા કૂતરા છે? એક જ, તો તેમાં શું આવશે? યહ કુત્તા હે. બાજુમાં ત્રણ કૂતરા છે, તો શું આવશે? યે કુત્તે હે. ત્યારબાદ અહીં છ છત્રી છે, તો યે છાટે હે. બાજુમાં યહ છાટા હે. આમ આપણે જોયું તે પ્રમાણે જ્યાં એક જ હતું ત્યાં આપણે યહ લખ્યું અને જે જગ્યા પર એક કરતાં વધારે ચિત્રો આપેલા છે તો ત્યાં આપણે યેનો ઉપયોગ કર્યો. ખાલી જગ્યા કેલા હે. યહ કેલા હે. ખાલી જગ્યા કેલે હે. યે કેલે હે. ખાલી જગ્યા બેલ હે. યે બેલ હે. ખાલી જગ્યા બેલ હે. યહ બેલ હે. આમ જ્યારે કોઈ વસ્તુ, વ્યક્તિ કે પ્રાણી એક જ હોય ત્યારે આપણે યહનો ઉપયોગ કરીશું અને એક કરતાં વધારે હોય ત્યાં યેનો ઉપયોગ કરીશું. ખાલી જગ્યા પેડ હે. યહ પેડ હે. ખાલી જગ્યા પેડ હે. યે પેડ હે. ખાલી જગ્યા ખિડકી હે. યહ ખિડકી હે. ખાલી જગ્યા ખિડકિયા હે. યે ખિડકિયા હે. વહ હે, વે હે. વહ એટલે જે વસ્તુ દૂરની વસ્તુ હોય તેને બતાવવા માટે આપણે વહનો ઉપયોગ કરીએ છીએ. વહ હે, વે હે. વહ હે એટલે તે છે અને વે હે એટલે પેલા છે. दूर की एक वस्तु या प्राणी के लिए वह और एक से अधिक वस्तु या प्राणियों के लिए वे का प्रयोग होता है. આપણે યહને યેમાં જોયું એ જ રીતે જ્યારે દૂરની એક વસ્તુ કે પ્રાણી એક જ હોય ત્યારે વહ અને એક કરતાં વધારે હોય ત્યારે વેનો ઉપયોગ થાય છે. આમ જ્યારે કોઈ દૂરની વસ્તુ કે પ્રાણી એક જ હોય ત્યારે વહ અને એક કરતાં વધારે પ્રાણી હોય ત્યારે વેનો ઉપયોગ થાય છે. પઢિએ ઓર સમજીએ. વાંચો અને સમજો. વહ ચૂહા હે. તે ઉંદર છે. વે ચૂહે હે. પેલા ઉંદરો છે. અહીં એક જ ઉંદર માટે વહ અને એક કરતાં વધારે ઉંદરો માટે વેનો ઉપયોગ થયો, પરંતુ એ બંનેમાં અલગ, એક માટે વહ અને એક કરતાં માટે વેનો ઉપયોગ થાય. વહ માલી હે. વે માલી હે. તે માળી છે. પેલા માળીઓ છે. વહ તિતલી હે. તે પતંગિયું છે. વે તિતલિયા હે. પેલા પતંગિયા છે. વહ કુર્સી હે. તે ખુરશી છે. વે કુર્સિયા હે. પેલી ખુરશીઓ છે. વહ બકરી હે. તે બકરી છે. વે બકરિયા હે. પેલી બકરીઓ છે. આમ જ્યારે કોઈ દૂરની વસ્તુ એક જ હોય ત્યારે વહ અને એક કરતાં વધારે હોય ત્યારે વેનો ઉપયોગ થાય છે. પઢિએ ઓર સમજીએ. સમજીએ और लिखिए. वह तोता है. वे तोते हैं. वह घोड़ा है. वे घोड़े हैं. वह कुत्ता है. वे कुत्ते हैं. वह खिलौना है. वे खिलौने हैं. वह बाजा है. वे बाजे हैं. વહ બછડા હે. વે બછડે હે. અહીં આપેલા શબ્દનું બહુવચન કઈ રીતે થાય છે તે જોઈએ. ટોટા ટોટે, ઘોડા ઘોડે, કુત્તાનું બહુવચન કુત્તે, ખિલોના ખિલોને, બાજા બાજે, બછડા બછડે. વહ કિસાન હૈ. વે કિસાન હૈ. વહ ફૂલ હૈ. વે ફૂલ હૈ. વહ આમ હૈ. વે આમ હૈ. વહ સુનાર હૈ. વે સુનાર હૈ. વહ પેડ હૈ. વે પેડ હૈ. વહ પહાડ હૈ. વે પહાડ હૈ. વહ વિમાન હૈ. વે વિમાન હૈ. વહ બાલક હૈ. વે બાલક હૈ. વહ દીપક હૈ. વે દીપક હૈ. અમુક અમુક વસ્તુઓ કે પ્રાણીઓ હોય છે જેનો આપણે બહુવચન કરીએ તો પણ તેનો બહુવચન અને એકવચન સરખું હોય તેવા ઉદાહરણ જોઈએ. કિસાન કિસાન, ફૂલ ફૂલ, આમ આમ. સુનારનું બહુવચન સુનાર, પેડ પેડ, પહાડ પહાડ, વિમાન વિમાન, બાલક બાલક, દીપક દીપક. આમ અમુક શબ્દો એવા હોય છે જેનું આપણે બહુવચન કરીએ છતાં પણ તેના બહુવચનમાં કોઈ ફેર પડતો નથી, ફૂલનું ફૂલ જ રહે છે. ત્રણ. વહ આદમી હૈ, વે આદમી હૈ. વહ માલી હૈ, વે માલી હૈ. વહ ધોબી હૈ, વે ધોબી હૈ. વહ હાથી હૈ, વે હાથી હૈ. વહ યાત્રી હૈ, વે યાત્રી હૈ. વહ મંત્રી હૈ, વે મંત્રી હૈ. અહીં માલીનું બહુવચન માલી જ રહેશે. આદમી આદમી, માલી માલી, ધોબી ધોબી, હાથી હાથી, યાત્રી યાત્રી, મંત્રી મંત્રી. વહ માલા હૈ, વે માલાએ હૈ. વહ બાલા હૈ, વે બાલાએ હૈ. અહીં માલાનું બહુવચન માલાએ થાય. માલાનું બહુવચન માલાએ. અહીં એ લાગે છે. અહીં આપેલા દરેક શબ્દો પાછળ શું લાગશે? એ. બાલાનું બાલાએ. વહ છાયા હૈ, વે છાયા હૈ. વહ લતા હૈ, વે લતાએ હૈ. વહ શાલા હૈ, વે શાલા હૈ. છાયાનું છાયાએ, લતાનું લતાએ, શાલાનું શાલાએ. વહ કિરણ હૈ, વે કિરણે હૈ. વહ સડક હૈ, વે સડકે હૈ. વહ ગાય હૈ, વે ગાયે હૈ. વહ પુસ્તક હૈ, વે પુસ્તકે હૈ. વહ મોટર હૈ, વે મોટરે હૈ. કિરણનું કિરણે, સડકનું બહુવચન સડકે, ગાયનું ગાયે, પુસ્તકનું પુસ્તકે, મોટરનું મોટરે થાય. વહ કલી હૈ, વે કલિયા હૈ. વહ લડકી હૈ, વે લડકિયા હૈ. વહ ખિડકી હૈ, વે ખિડકિયા હૈ. વહ ટોપી હૈ, વે ટોપિયા હૈ. વહ તિતલી હૈ, વે તિતલિયા હૈ. અહીં કલીનું બહુવચન કલિયા, લડકીનું લડકિયા, ખિડકીનું ખિડકિયા, ટોપીનું ટોપિયા અને તિતલીનું તિતલિયા. અહીં આપેલા શબ્દમાં પાછળ યા લાગે છે. શું લાગે છે? લા યા.
कोष्टक से उचित शब्द चुनकर ખાલી જગ્યા में लिखें. અહીં આપેલા કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને જવાબ લખો. ખાલી જગ્યા રંગીન પેન્સિલ હે. વહ કે વે? અહીં એક જ પેન્સિલ છે, તેથી જવાબ આવશે વહ. વહ રંગીન પેન્સિલ હે. બે નંબર, ખાલી જગ્યા મેરી કિતાબે હે. અહીં કિતાબે આપેલું છે એટલે કે શું છે? પુસ્તકો, એક કરતાં વધારે, તેથી જવાબ આવશે વે. વે મેરી કિતાબે હે. ત્રણ, લડકે કહાં જા રહે હે? અહીં શું આપેલું છે? લડકે. લડકે એટલે છોકરાઓ, તો વહ કે વે? વધારે છોકરા છે, તેથી શું આવશે? વે. વે લડકે કહાં જા રહે હે. ચાર, ખાલી જગ્યા ગુલાબ કા સુંદર ફૂલ હે. અહીં એક જ ગુલાબની વાત કરેલી છે, તો વહ ગુલાબ કા સુંદર ફૂલ હે. ખાલી જગ્યા દોનો અચ્છે ખિલાડી હે. અહીં બે વ્યક્તિની વાત છે, તેથી જવાબ આવશે વે. આમ જ્યારે કોઈ પણ દૂરની વસ્તુ કે વ્યક્તિ એક જ હોય ત્યાં વહ અને એક કરતાં વધારે હોય ત્યાં વેનો ઉપયોગ થાય છે. આભાર.